બોટાદમાં રાણપુર ગ્રામ પંચાયત દ્વારા ઉત્તરાયણના પવિત્ર પર્વ નિમિત્તે અબોલ પશુઓ પ્રત્યે સંવેદના દાખવી એક પ્રેરણાદાયી ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને સભ્યોએ જાતે સ્ટોલ ઊભો કરી એકત્ર કરેલો રૂપિયા બે લાખ અગિયાર હજાર એકસો એકનો ફાળો આજે રાણપુર મહાજન પાંજરાપોળને અર્પણ કરવામાં આવ્યો. તેર અને ચૌદ જાન્યુઆરીના રોજ રાણપુર ગ્રામ પંચાયત બહાર સરપંચ ગોસુભા પરમાર, ઉપસરપંચ દિનેશભાઈ મકવાણા અને પંચાયતના સભ્યો, કર્મચારીઓએ માર્ગ પર ઉભા રહી લોકો પાસેથી ફાળો એકત્ર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાણપુર ગ્રામ પંચાયત છેલ્લા નવ વર્ષથી દર વર્ષે ઉત્તરાયણ પર્વ આ રીતે ફાળો એકઠો કરી પશુ સેવા માટે દાન કરવાની પરંપરા નિભાવી રહી છે.
અને હજુ પણ વધારેમાં વધારે ગામો, વધારેમાં વધારે સેવાભાવી સંસ્થાઓ આમાં જોડાય તો પાંજરાપોળના વહીવટદારોને અને એના કર્મચારીગણને ઘણું અનુકૂળ રહે. કેમ કે આટલા બધા ફાળા આવતા હોય તો એક બહુ સીધી વાત છે કે પાંજરાપોળના ટ્રસ્ટી, વહીવટદારો અને કર્મચારી મંડળ ઉપર લોકોને ભરોસો છે કે આપણા પૈસા લેખે જાય છે, એટલે બધા આ રીતે મહેનત કરે છે અને આવી માતબર રકમો પહોંચાડે છે. બહુ ગૌરવ.
તરીકે સેવા બજાવું છું. છેલ્લા લગભગ નવ દસ વર્ષથી પૂર્વ સરપંચ શ્રી અબ્બાસભાઈ છગનભાઈ ખલાણીથી જે શરૂઆત થયેલી, એમને શરૂઆત કરેલી ત્યારથી આજ દિવસ સુધી ગ્રામ પંચાયત દ્વારા, ગ્રામજનો દ્વારા અને જીવદયા પ્રેમીઓ દ્વારા ઉત્તરાયણ મહાપર્વના દિવસે દાન એકત્ર કરી અબોલ જીવોને ઘાસચારા માટે રાણપુર પાંજરાપોળને દાન આપે છે. જેમાં આજે ગોસુભા જીવુભા પરમાર સરપંચશ્રીના અધ્યક્ષસ્થાને એમની પૂરી ટીમ દ્વારા આજે બે લાખ અગિયાર હજાર એકસો ને એક રૂપિયાનું માતબર રકમનું અનુદાન રાણપુર પાંજરાપોળને મળેલ છે. રાણપુર પાંજરાપોળ પૂરી પંચાયતની ટીમ, સરપંચશ્રી, તલાટી સાહેબશ્રી બધાનો ખૂબ જ દિલથી આભાર માની અને